આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારત સરકાર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ તમામ નાગરિકો સુધી પહોંચાડવા અને જાગૃતિ ફેલાવવાના હેતુથી જ Vadodara માં મહાનગરપાલિકા દ્વારા જ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ દરેક વોર્ડમાં લઈ જવામાં આવે છે. નવમા દિવસે વોર્ડ નંબર 9ના ઉંડેરા ગામમાં આવી પહોંચતા જ ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત કાઉન્સિલરો, જેમાં શ્રીરંગ આયરે, નરસિંહ ચૌહાણ સાથે જ સુરેખા પટેલ અને ઉમિશા વસાવા ઉપસ્થિત રહ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓને ઘર સુધી પહોંચે છે ત્યારે વિસ્તારના લાભાર્થીઓને સરકારી યોજનાઓ લાભો આપે છે. આજે સવારે જ ઉંડેરા ગામે જ સરકારી યોજનાના આજે લાભોની તક લોકોને મળે તે માટે જ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં જન આરોગ્ય આયુષ્યમાન આધાર કાર્ડ, પીએમની સ્વનિધિ યોજના, મુદ્રા યોજના સહિત ઉજ્જવલા યોજનાના લાભ લાભાર્થીઓને મેળવ્યા હતા. અહીંયા અનેક મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે તેઓના હસ્તે જ લાભાર્થીઓને કાર્ડ આપવામાં આવ્યા હતા. સૌએ વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવામાં જ પોતાનું યોગદાન આપવા માટે જ શપથ પણ લીધા હતા.
પ્રધાનમંત્રીએ તો હાલમાં જાહેરાત કરી કે આગામી 5 વર્ષ સુધી આ રાશન મફત મળશે. કેટલા વર્ષ સુધી? આગામી 5 વર્ષ સુધી તમને રાશન મફત મળવાનું છે. અને હવે તે એવું છે કે તમારું રાશન કાર્ડ ભલે Vadodara નું હોય, પણ તમે રહેવા ગયા મુંબઈમાં અને મુંબઈમાં રાશન જોઈએ છે, તો તમે ત્યાં તમારી ઈચ્છા છે કે તમારા પરિવારના 2 સભ્યો મુંબઈ ગયા અને મારે ત્યાં અડધું રાશન ત્યાં જોઈએ છે, તમે તમારો અંગૂઠો લઈને ત્યાં જાઓ, અંગૂઠો સ્કેન કરો, તમને ત્યાંથી જોઈતું રાશન મળી જશે. સારી ફેસિલિટી મળે, પછી એ પાણીની હોય, ગટરની હોય, રસ્તાની હોય, હેલ્થની હોય, એટલે કે આરોગ્યની હોય, વીજળીની હોય, આ તમામ સુવિધાઓ સારી મળે. આ ભાવ સાથે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આખા દેશની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું પ્રયાણ કરાવ્યું છે.
દિયરને બ્રેન હેમરેજ થયું હતું, તો એના માટે અમારે ત્યાં જે આશા વર્કર બેન આવે છે એમણે મને કીધું કે ભાઈ, તમે આયુષ્યમાન કાર્ડ કઢાવી લો, તો આપણે નવી ધરતી અર્બન સેન્ટરમાં આયુષ્યમાન કાર્ડ નીકળે છે. તો અમે લોકો નવી ધરતી અર્બન હેલ્થ સેન્ટરમાં આવ્યા અને ત્યાં મારા ઘરમાંથી બધાના અમે લોકોએ આયુષ્યમાન કાર્ડ કરાયા. એ ટાઈમે 5 લાખના હતા, તો એમાં મારા દિયરને બ્રેન હેમરેજ થયું હતું, તો એની સર્જરી કરવાની હતી, તો અમારી પાસે એટલા પૈસા અવેલેબલ નહોતા. તો અમે લોકોએ અહીંયા અર્બન હેલ્થ સેન્ટરમાંથી આયુષ્યમાન કાર્ડ કઢાવ્યું અને એના પર એમને ફ્રીમાં જ સર્જરી થઈ મારા દિયરની, ને હમણાં સારું છે મારા દિયરને. એટલા માટે અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમને આ બહુ સરસ લાભ મળ્યો છે અને પહેલાં 5 લાખનો હતો, હમણાં 10 લાખનો થઈ ગયો છે એ લાભ.
મારું નામ શેખ સબાના ગુલામ નબી છે.
મારું નામ છે પરમાર પ્રીતિબેન અને મારા મમ્મીને છે ને સતત છાતીમાં દુખાવો થતો હતો. પછી દવા લીધા છતાં પણ એમને કંઈ ફરક પડતો નહોતો. પછી અમે દવા લાવ્યા, ડૉક્ટરે પછી સલાહ આપી કે ભાઈ એન્જિયોગ્રાફી કરવાની સલાહ આપી એમને કે એન્જિયોગ્રાફી કરાવી જુઓ એમ. તો એન્જિયોગ્રાફીના તો રૂપિયા એટલા ઘણા થતા હતા કે જે અમારી પરિસ્થિતિ જ નહોતી. પછી અમારા ત્યાં આશાબેન, આશા વર્કર કરીને બેન આવતા હતા, એમને અમને સલાહ આપી કે ભાઈ તમે આયુષ્માન કાર્ડ નવી ધરતી અર્બન હેલ્થ સેન્ટરમાં આવીને આયુષ્માન કાર્ડ કઢાવી જાઓ. તો એમના દ્વારા અમે નવી ધરતી અર્બન હેલ્થ સેન્ટરમાં આવ્યા અને ત્યાં આવીને અમે આયુષ્માન કાર્ડ કઢાવ્યું અને પછી એના ઉપરથી અમે બરોડા પ્રાઇવેટમાં બરોડા હાર્ટ છે ત્યાં અમે મારા મમ્મીની સારવાર કરી અને ત્યાં એન્જિયોગ્રાફી ફ્રીમાં થઈ છે, તદ્દન વિના મૂલ્યે. અને અત્યારે બી એમની હાલમાં સારવાર ચાલી રહી છે. તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવે સરકારે જે 5 લાખથી લઈને 10 લાખનું, 5 લાખનું થઈને 10 લાખનું જે કાર્ડ બનાવીને આપ્યું છે એના માટે તો ખૂબ જ આભાર માનું છું કે જે નાના માણસ હોય છે, જે પ્રાઇવેટમાં જતાં જ વિચાર કરે છે, ડર લાગે છે એમને, તો સરકારે જે આ યોજના કાઢી છે આયુષ્માન કાર્ડનું, એ બહુ જ સરસ કાઢ્યું છે. નાના માણસ માટે તો ખૂબ જ સારું છે એમ. એના માટે ખૂબ આભાર માનું છું મેં સરકારશ્રીનો.